ધાનેરા નવી મારુતિ નેક્ષા ગાડીમાં સડો નીકળતા ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ. ધાનેરા તાલુકાના નવીનભાઈ લક્ષ્મણભાઈ ગુર્જરે પાટણ ખાતે આવેલા મારુતિ નેક્સા શોરૂમમાંથી નવી ગાડી ખરીદી હતી, પરંતુ ગાડીની ડિલિવરી બાદ જ તેમને આશ્ચર્યજનક ખામીનો સામનો કરવો પડ્યો. જણાવ્યા મુજબ, નવી જ ગાડીમાં સડો જોવા મળ્યો હતો, ઉપરાંત બોનેટ પર કલરના ડાઘ પણ હતા. ગ્રાહકને શંકા થઈ કે ગાડી અગાઉથી જ રિપેર કરેલી હોઈ શકે છે. આ અંગે નવીનભાઈએ પાટણ શોરૂમ મેનેજરને જાણ કરતા ગાડીને ચેક કરવા પાટણ લાવવાનું કહેવામાં આવ્યું. ચકાસણી બાદ મેનેજર તેમજ કંપનીના પ્રતિનિધિઓએ બે દિવસમાં ગાડી બદલી આપવાની ખાતરી આપી હતી, પરંતુ ત્રણ મહિના વીતી જતા છતાં ગ્રાહકને નવી ગાડી આપવામાં આવી નથી. શોરૂમ મેનેજરે પહેલાની ખાતરીમાંથી પીછેહટ કરી એ જ ગાડી પરત આપવાની વાત કરતા ગ્રાહકને છેતરાયેલા હોવાનો અનુભવ થયો. બ્રાન્ડેડ કંપની મારુતિ જેવી પ્રતિષ્ઠિત કંપની તરફથી આવી બેદરકારીથી ગ્રાહક નિરાશ બન્યા છે. અંતે ગ્રાહકે ન્યાય માટે ગ્રાહક સુરક્ષા ફોરમમાં કેસ દાખલ કરી યોગ્ય ન્યાયની બૂમ પાડી.
મેં પાટણ ખાતે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ સીએનજી ડેલ્ટા ફ્રોન્ક્સ ગાડી ખરીદેલી. ત્યારબાદ અઠવાડિયું દસ દિવસમાં ગાડીના અંદરના ભાગમાં સડો તેમજ કલરકામ થયેલું હોય જણાતા અ, અમે ચેક કરતા ગાડીમાં રિપેન્ટ કરેલી ગાડી જણાતા અમે શોરૂમનો કોન્ટેક્ટ કરતા શોરૂમે અમને એવું કીધેલું કે ગાડી તમે શોરૂમમાં લઈ આવો. અમે ગાડી શોરૂમમાં લઈ ગયા, અમને એવું કીધું કે અમે ગાડી ઉપર ચેક કરાવી અને તમને ગાડી રિપ્લેસમેન્ટ કરી આપશું. આમ છતાં દસેક દિવસ જતાં પછી અમને ગાડી ચેક કરીને અમને એવું કીધેલું, અમે જાણ કરતા કે તમે ગાડી અમને રિપેર કરી આપશું અને નવી નહીં આપું. એટલું જ. ત્યારબાદ અમે કંપનીની હેડ ઓફિસમાં પણ મેલ કરેલો આ બાબતે. ત્યાર પછી અમે પાટણ એસપીમાં પણ ફરિયાદ આપેલી અને અમારા વકીલ દ્વારા એમને લીગલ નોટિસ પણ આપેલી, પણ આ છતાં પણ અમને યોગ્ય જવાબ ના મળતા અમે નેશનલ કન્ઝ્યુમરના કોર્ટનો દરવાજો ખખડાવવો પડ્યો. અમે દસ લાખ તેત્રીસ હજારની ગાડી લીધેલી છે, તો અમે નવી લીધી તો અમે જૂની રિપેર કરેલી શું કરવા લઈએ? કંપની જાણી જોઈને અમને ગાડી રિપેર કરેલી અમને જાણી જોઈને પધરાવી છે.